અમદાવાદની અંદર જે મહિલા ઉપર પોલીસે હાથ ઉપાડ્યો ત્યારબાદ પોલીસ ઉપર કાયદેસરની કાર્યવાહી નહીં, પરંતુ ક્યાંક ને ક્યાંક આ મહિલા ઉપર કાયદેસરની કાર્યવાહી થશે અને આ મહિલાને જેલમાં નાખવામાં આવશે. જે આ મિત્રો વાત કીધું, આવું કેવું ભાઈઓ? પોલીસે તો આ મહિલાને મારી હતી ને, લાફા માર્યા હતા અને ત્યારબાદ મહિલાએ ગાળો પણ આપી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક હાલ જે જાણકારીઓ મળી રહી છે, પોલીસને બદનામ કરવામાં આવશે અને પોલીસ જે કામ કરે છે ને એ ખોટું નથી કરતી હોતી અને ક્યાંક ને ક્યાંક પોલીસ છે ને ગાળો દીધી ને પોલીસ બદનામ થઈ રહ્યા છે, તો હવે કાયદેસરની કાર્યવાહી થશે આ મહિલા ઉપર. આવું મિત્રો વાત કીધો પોલીસનું કહેવું છે. હાલ મિત્રો વાત કીધો, તમે બધા લોકો જાણતા હશો કે સોશિયલ મીડિયાની અંદર એક સવારથી જ વિડીયો વાયરલ થયો છે, જેમની અંદર એક બહેનને ખુલ્લી આ મિત્રો વાત કરી તો એક પોલીસ વાળો ખુલ્લી આમ ભાઈ લાફો મારે છે, બે લાફા મારે છે. હવે ક્યાંક ને ક્યાંક પોલીસનું એવું કેવું હતું કે ભાઈ પહેલા મને ગાળો દીધી, હેડ કોન્સ્ટેબલ હતા એનું એવું કેવું છે કે પહેલા મને ગાળો દીધી એટલે મેં તેને મારી. હવે ગાળો દેવાથી ક્યાંક ને ક્યાંક મારવા મળવાનું ભાઈઓ, એ પણ મિત્રો વાત કીધો મહિલા ઉપર હાથ ઉપાડ્યો. હાલ સોશિયલ મીડિયાની અંદર આ જે મિત્રો વાત કીધો મામલો બન્યો છે ને, સીસીટીવી કેમેરો પણ આવ્યો છે, વિડીયો પણ આવ્યો છે સામે અને ક્યાંક ને ક્યાંક આ મહિલાનો બીજો વિડીયો પણ આવ્યો છે સામે. હવે ક્યાંક ને ક્યાંક આની અંદર તમને કોણ હાસુ લાગી રહ્યું છે? શું મિત્રો વાત કીધો મહિલાને નાખશે જેલની અંદર? હવે ક્યાંક ને ક્યાંક તમે લોકો વિચારો તો ખરો કે મહિલાને બિચારીને મારવામાં પણ આવી અને ઓલરેડી મહિલાને મિત્રો અહીં ક્યાંક લોહી પણ નકળી ગયું અને ક્યાંક ને ક્યાંક હેડ કોન્સ્ટેબલે જે એની સાથે વ્યવહાર કર્યો હતો આ પણ ખોટો કર્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક મહિલાઓ ગાળો દીધી અને મહિલા સહી પોલીસને બદનામ કરવા માંગે છે. આવી રીતે મિત્રો વાત કીધો કાયદેસરની કાર્યવાહી થશે ભાઈ. જે આ મિત્રો વાત કીધો વિચારવા એવું વાત છે ને, ક્યાંક ને ક્યાંક પોલીસ છે એ ક્યાંક ને ક્યાંક આપણા માટે મિત્રો વાત કીધો મદદ કરવાનું હોય છે, નહીં કે કોઈને મારવાનું હોય છે. એ પણ ખુલ્લી આ મિત્રો વાત કીધો લાફા મારે છે મહિલાને. તમે વિચાર તો કરો કે બેનો દીકરોને પોલીસ મારે છે. હાલ સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો એટલો બધો વાયરલ થયો છે કે આ વિડીયો વિશે તમે શું કહેશો? તમારી જે પણ રાય હોય એક સારી એવી કમેન્ટ કરી દેજો, વિડીયોના ભાઈઓ બંને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ હું લાવતો રહું. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળી.